આગામી એક જુલાઈના રોજ આણંદ સ્થિત અમૂલ ડેરી બહાર પશુપાલકો અને કોંગ્રેસ કરશે ધરણા પ્રદર્શન અમૂલ ડેરીની ચૂંટણી આવે તે પહેલા ગરમાયું રાજકારણ કોંગી અગ્રણી અમિત ચાવડાના આક્ષેપ અમૂલ ડેરીમાં ભ્રષ્ટાચાર ફૂલો ફાલ્યો ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર વધ્યો હોવાના અમિત ચાવડાના આક્ષેપ આગામી એક જુલાઈના રોજ ખેડા આણંદ અને મહીસાગર જિલ્લાના પશુપાલકો સાથે આણંદમાં અમૂલ ડેરી બહાર ધરણા કરશે કોંગ્રેસ

અમૂલમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ગેરવહીવટ થઈ રહ્યો છે આજે આખા ત્રણેય જિલ્લાના લોકો આણંદ ખેડા અને મહીસાગરના પશુપાલકો એક અવાજે કહી રહ્યા છે કે આ જ રીતે જો વહીવટ ચાલશે આને રોકવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમૂલ ખતમ થઈ જવા અને ત્રણેય જિલ્લાના પશુપાલકો ડેરીના સભ્યો એના ચેરમેનો વ્યવસ્થાપક કમિટીના સભ્યો સૌએ સાથે મળી અને નક્કી કર્યું છે કે અમૂલ બચાવવા માટે અમૂલના ભ્રષ્ટાચાર ને ખુલ્લો પાડવા માટે હવે રસ્તા પર ઉતર્યા સિવાય કોઈ વિકલ્પ નથી આવનારી પહેલી તારીખે આ જિલ્લાના પશુપાલકો એના વહીવટકર્તાઓ અમૂલ બચાવવા માટે અમૂલ ડેરી સામે ધરણા કરશે અને સરકાર પાસે માંગણી કરશે કે જે પણ વહીવટકર્તાઓ છે એના ભ્રષ્ટાચારની ગેરવહીવટની તપાસ થાય અને અમૂલ ને બચાવવામાં આવે છે